સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવા માટે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઓવરલોડ પેસેન્જર લઈ જતી રિક્ષાઓને આડેધડ પાર્કિંગ કરતા રિક્ષા ચાલકો સામે પોલીસે લાલ આંખ કરી દંડ ફટકાર્યો છે. નેવ્યાસી વાહન ચાલકોને દંડ આપી ફરી વખત આડેધડ પાર્કિંગ ન કરવા અને વધુ પડતા પેસેન્જર ન બેસાડવા સૂચના આપવામાં આવી છે. આ અંગે ટ્રાફિક શાખાના એસીપી સુનિલ ટંડેલે જણાવ્યું હતું કે સુરત શહેરમાં ટ્રાફિક વિભાગ તરફથી જે વધુ પેસેન્જર તરીકે જે વાહન ચાલકો અથવા તો રિક્ષા ચાલકો પેસેન્જર લઈ જતા હોય છે તેવા રિક્ષા ચાલકો વિરુદ્ધ ટોટલ એકવીસ કેસ કરવામાં આવ્યા છે. તેમજ જ્યાં ચાર રસ્તા હોય, સિગ્નલ પર જામ હોય તેવી જગ્યાએ પાર્કિંગ કરી દેતા હોય છે. અવારનવાર સૂચના આપવા છતાં પણ તેઓ પાલન કરતા નથી તેવા રિક્ષા ચાલકો વિરુદ્ધ નેવ્યાસી જેટલા કેસો કરવામાં આવ્યા છે અને આ સાથે સીસીટીવી કેમેરાથી પણ નજર રાખવામાં આવી રહી છે. જ્યાં ચક્કાજામ થતું હોય ત્યાં ખોટી રીતે રિક્ષા પાર્કિંગ કરતા એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે, તેમજ તેમના ઉપર નજર રાખવામાં આવી રહી છે. આ સાથે નો પાર્કિંગમાં રિક્ષા પાર્ક કરતા હોય અને પીક અવર્સમાં રિક્ષા ઊભી રાખી ટ્રાફિક કરતા હોય તેવા રિક્ષા ચાલકોને ઈ ચલણ પણ આપવામાં આવી રહ્યા છે. રિક્ષા ચાલકોને નિયમો પ્રમાણે રિક્ષા ચલાવવા માટે અવારનવાર સૂચનાઓ આપવામાં આવી છે, પણ જે રિક્ષા ચાલકો નિયમોનું પાલન નથી કરતા તેમની સામે પોલીસ દ્વારા પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
શહેરમાં ટ્રાફિક વિભાગ તરફથી જે વધુ પેસેન્જર તરીકે જે વાહન ચાલકો અથવા તો રિક્ષા ચાલકો પેસેન્જરોને લઈ જતા હોય છે, એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ ટોટલ એકવીસ કેસો કરવામાં આવેલા છે. તેમજ જ્યાં ચાર રસ્તા હોય, સિગ્નલ પર જામ કરતા હોય અને એવી જગ્યાએ જે પાર્કિંગ કરી દેતા હોય છે, અવારનવાર સૂચના કરવા પણ એ લોકો પાલન નથી કરતા, તેવા રિક્ષા ચાલક વિરુદ્ધ કુલ્લે નેવ્યાસી કેસો કરવામાં આવેલ છે. આમાં અમારા સીસીટીવી કેમેરાની મદદથી પણ જો આવા ઇલીગલ પાર્કિંગ પ્લેસીસ પર નો પાર્કિંગનું બોર્ડ હોય છે ત્યાં હોય છે, એના પર પણ કેસીસ કરવામાં આવે છે. તેમજ અમે સ્પેશિયલ ડ્રાઈવ રાખી અને જે પીક અવર્સમાં આ રીતે પાર્ક કરતા હોય અને ટ્રાફિકને અવરોધરૂપ થતા હોય તેમના વિરુદ્ધ પણ અમારા પીઆઈ પીએસઆઈ મારફતે એમના ઉપર ઈ ચલણના માધ્યમથી દંડ વસૂલ કરવામાં આવે છે.